Bhavnagar જિલ્લાના સિહોર તાલુકામાંથી મોટા સમાચાર મળી રહ્યા છે, જ્યાં એક સ્ટીલ ફેક્ટરીમાં અચાનક બોઇલર બ્લાસ્ટ થતાની સાથે પાંચ જેટલા મજૂરોને ગંભીર ઇજાઓ પહોંચી છે, જેમાં બે જેટલા મજૂરોના મોતની પણ આશંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ આ સમગ્ર મામલાને લઈને જે ઇજાગ્રસ્તો છે તેમને તાત્કાલિક સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો છે, પરંતુ જે આખી ઘટના બની છે તેને લઈને સ્થાનિક પોલીસ પણ હવે તપાસમાં જોતરાઈ છે. કેવી રીતે આખી ઘટના બની હતી અને કેટલા વાગ્યાની આસપાસ આ ઘટના બની છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના નેસડા રોડ પર આવેલી જે એમડી રુદ્રા નામની કંપની છે સ્ટીલ બનાવવાની, તે આજે સવારના સમયે જે મજૂરો નિયત કામ દરમિયાન કામગીરી કરી રહ્યા હતા ત્યારે અચાનક જ બોઈલર બ્લાસ્ટ થવાની ઘટના સામે આવી છે. બોઈલર બ્લાસ્ટ થતાની સાથે એક સમય માટે કંપનીમાં હડકંપ મચી ગયો હતો. મજૂરો પણ એક સમય માટે ચોંકી ગયા હતા કે આ શું સમગ્ર ઘટના બની છે, જેમાં ઓહાપો અને હોબાળો મચી ગયો હતો. જોકે આ સમગ્ર ઘટનામાં જે બોઈલર બ્લાસ્ટ થયો છે તેના પ્રચંડ પડ ધડાકા સાથે જે પડઘા પડ્યા હતા તેના કારણે પાંચ જેટલા જે મજૂરો છે તે કામ કરી રહ્યા હતા કંપનીમાં, તેમને ગંભીર ઈજાઓ પહોંચી છે. જોકે આ ઘટનાના સંદર્ભમાં આસપાસના લોકો પણ જે ફેક્ટરીમાં ઘટના બની હતી ત્યાં દોડી આવ્યા હતા અને આ અંગે એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવતા અને ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયર વિભાગની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી ને ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જેમાં એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે બે જેટલા લોકોના હાલ બોઇલર બ્લાસ્ટની ઘટનામાં મોતની આશંકા છે, પરંતુ આ વાત સ્પષ્ટ થઈ નથી. તો કે આ બાબતને લઈને સ્થાનિક પોલીસની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને જે સમગ્ર ઘટના બની છે, બોઇલર બ્લાસ્ટનો જે સમગ્ર મામલો સામે આવ્યો છે, જેમાં આ બોઇલર બ્લાસ્ટ કેવી રીતે થયો છે, કોની બેદરકારી થઈ છે, તમામ હવે તપાસનો વિષય બન્યો છે. પરંતુ આ સમગ્ર ઘટના ભાવનગરમાંથી સામે આવી છે, જેને લઈને સરટી હોસ્પિટલ ખાતે જે ઇજાગ્રસ્તો છે તેમને હાલ સારવાર આપવામાં આવી રહી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.